હેલો ફેમિલી, જય ચેહરમાં, હર હર મહાદેવ. તો કેમ છો તમે બધા? I hope કે બધા તમે મજામાં હશો. હું પણ મજામાં જ છું. તો અત્યારે વાગી રહ્યા છે બપોરના 12. તો ચા નાસ્તો કરીને ફ્રેશ થઈને બેઠો છું અત્યારે. આજે સન્ડે છે એટલે થોડો લેટ ઉઠ્યો હતો. તો હમણાં થોડું કામ થોડું વધારે પેન્ડિંગ પડ્યું છે, તો થોડું આજે સન્ડે છે એટલે એ કામ પતાવી આવું, કારણ કે પછી વરસાદના મોસમમાં કદાચ પછી લેટ થાય કે બીજો કોઈ પ્રોબ્લેમ આવે તો કામ આપણું લેટ નહીં થવું જોઈએ. તો એના માટે હું અત્યારે લાઇટ બિલ છે એની રીડિંગ લેવા જઈ રહ્યો છું અત્યારે. અને પ્રોપર્ટીનો વિઝિટનો પણ મેસેજ આવી ગયો છે. લાસ્ટ મંથની ડેટ છે આજે, તો વિઝિટ બી આજે પતાવવાની છે. તો ચલો આજે કામ પતાવી દઈએ. તો અત્યારે હું ઘરે પહોંચી ગયો છું અને બહાર મસ્ત મજાનો વરસાદ પડી ગયો છે. તો આજે તો હું ફાઇનલી આજે પૂરો પલળી ગયો છું. તમે દેખી શકો છો, વરસાદના આજે મેં મજા લઈ લીધા છે. તો અત્યારે હું બહારથી આવ્યો, બસ વરસાદનો મોસમ મસ્ત થયો તો ઈચ્છા થઈ કે હવે કચોરી સમોસા આજે ખાઈએ ગરમ ગરમ. તો તમને વરસાદમાં કચોરી સમોસા ભાવે છે કે નહીં વરસાદમાં ખાવાનું? કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો અત્યારે સાંજનો ટાઈમ છે, તો અત્યારે હું Swee2 બહાર આવ્યા છે. તમે બહાર દેખી શકો બહારનો વ્યૂ કેટલો મસ્ત છે. તો અત્યારે અમે બહાર ફરવા માટે આવ્યા છે. અમારા દાહોદમાં Helipad છે, તો Helipad પર અમે આવ્યા છે. તો તમે દેખી શકો બધા કેટલા ફેમિલીઝ ને ફ્રેન્ડ્સ ને બધા ચીલ કરવા માટે આવ્યા છે. તમે દેખી શકો છો બધા ચીલ કરવા માટે બહાર નીકળ્યા છે. તમે દેખી શકો છો બધી પબ્લિક પોતપોતાના મોમેન્ટમાં એન્જોય કરી રહ્યા છે. કોઈ ગેમ રમે છે, કોઈ નાસ્તો કરે છે, કોઈ મસ્તી કરે છે, કોઈ ક્રિકેટ રમે છે. તમે દેખી શકો છો બધા પોતપોતાની ફેમિલીને લઈને અત્યારે ફરવા માટે બહાર આવ્યા છે. તો અત્યારે વાગી રહ્યા છે સાંજના 7. તો બસ હવે અહીંયા એન્જોય કરી લીધું છે. તમે દેખી શકો છો વરસાદની પણ તૈયારી થઈ ગઈ છે. તો ચલો હવે ઘર માટે હવે નીકળીએ.
તો અત્યારે હું Swee2 અત્યારે ઘરે પહોંચી ગયા છે. બહાર મસ્ત ફરી, Helipad ફરીને આવ્યા અત્યારે. તો હવે હું જમવાનું મમ્મી બનાવે છે હવે. તો જમવાનું બને એટલે પછી હું જમી લઉં. તો જમવામાં છે ભીંડાનું શાક અને રોટલી.
The next day.
Hello family, good morning, જય જય હરમાં, હર હર મહાદેવ. તો કેમ છો તમે બધા? I hope કે બધા તમે મજામાં છો. હું પણ મજામાં જ છું. તો અત્યારે વાગી રહ્યા છે સવારના 7. તો હું ફ્રેશ થઈને રેડી થઈ ગયો છું જોબ પર જવા માટે. તો અત્યારે સવારનું પહેલું કામ છે આપણે મા ચેહર અને મહાદેવના આશીર્વાદ લેવાનું. તો આનાથી મારા દિવસની શરૂઆત થાય છે. તો અત્યારે મમ્મીએ કીધું છે કે દૂધ નથી, તો દૂધ લેવા જવું પડશે સવાર સવારમાં. તો ચલો આપણે દૂધ લેતા આવીએ. ગાડી પડી ગઈ. તો આ રહી આપણી સ્કૂટી. લાવ મારે એક ગોળ ને બે છાસ.
એક ગોળ.
તો આજે છે જમવામાં ગલકાની સબ્જી અને રોટલી અને થોડું અથાણું. તો ચાલો હું જમી લઉં. તો અત્યારે રાતના વાગ્યા છે 10. જમવાનું જમી લીધું છે મેં. તો હવે છે ને બસ હવે રેસ્ટ કરવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે પછી હવે સુવા કરું છું. તો અગર તમે આ વિડીયોમાં નવા આવ્યા હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો. અગર ચેનલમાં નવા આવ્યા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. કાલે મળીએ છીએ નવા ફ્રેશ વ્લોગ સાથે. આ વ્લોગ અહીંયા જ એન્ડ કરું છું. કાલે મળીએ છીએ. બાય.